તો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવારના 4 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને અમે જઈએ છીએ દાહોદ વરઘોડો કરવા માટે. સવારના નીકળી જઈએ છે. હું છું વિશાલ. અલા કાર્યક્રમ આવે તો ઉભો રહે.
અલે
હા, ખબર નહીં કાર્યક્રમ આવે. પછી અમારે વિપુલભાઈ, લોબાભાઈ, પાછળ બીજો એક વિશાલ. આજે તો બે વિશાલ છે.
ના, એ પેલો એ છે આપણે માફિયા કિંગ.
ઓ નો નો નો, માફિયા કિંગ એ તો.
નવો માણસ છે અમારે, વન માણસ.
અને ગાઈસ, અત્યારે અમે હાલમાં છીએ ડીઝલ પંપે. ડીઝલ ભરાઈ છે આ બાજુ. તો આઈસરમાં ડીઝલ ભરાય છે, આઈસરમાં અને સાયલેન્ટમાં બેઉમાં. આ બાજુ બાજ ઉપર ડીઝલ ભરે છે. એ બાજ, હા એમ નાયા થયા વગરના.
આ બાજુ ગાઈસ અમારું ડીજે.
અમાર બોડાભાઈ, પછી વિજય, બે જણા આગળ બેઠા છે કેબિનમાં.
હા, સાહેબ, આપણે કયા ગામ જવાનું?
આપણે જવાનું દાહોદ, તને ખબર જ નહીં. અને આ બગાસા કાયમ બોલો તો.
તો ગાઈસ, મને ઊંઘ આવે છે અને હું મને થાકી ગયો છું કાલનો, તો હવે ઊંઘવા જઈ રહ્યો છું.
મારા ચના અંદર આવે.
કાલનો ઊંઘવા જઈ રહ્યો છું.
કાલનો નહીં, કાલનો થાકી ગયેલો છું અને અત્યારે હવે થાકી ગયો છું એટલે હવે
હા હા, બોડાભાઈ વિશ્રામમાં જ આવડે. તો આ બાજુ બે જણા બેઠા છે, અમાર કરણ ડ્રાઇવિંગ
હાય માર ભાઈ, કેવું છે?
અને આ બાજુ વિપુલભાઈ બી વ્લોગ ચાલુ કર્યો છે.
ચિન્ટુભાઈ બ્લોગિંગ ચાલુ કરી દીધું છે અને ગાઈસ, અમે ચડ્ડો પહેરીને આયા હે.
ચડ્ડો પહેર્યો છે આજે તો વિપુલભાઈ.
સાયલેન્સર ફૂલ ચેક થઈ ગયો ગાડી.
અને એમ પોતે તો ગાઈસ, ચલો હવે ડીઝલ બીઝલ ભરાઈ જાય પછી નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. અને સેટઅપમાં તો એ જ છે, રેગ્યુલર જ છે, કઈ નવા જૂની છે નહીં, 6-4 જ છે અને બસ એ જ. ચલો હવે આપણે આરામ બારામ કરીએ, પછી તમને મળીએ હવે. તો ગાઈસ, સવાર પડી ગઈ છે અમારી ને હવે અમે દાહોદમાં એન્ટર થઈ ગયા છીએ. અને હજુ તો બધા છોકરાઓ ઊંઘી જ રહ્યા છે. હા દેખો, અને એની બાજુમાં રવિ છે, વિપુલભાઈ, બાબાભાઈ.
આપણે તો ઊંઘીને આયેલા એટલે પૈસા પડી ગયેલા એટલે ફૂટી ગયેલા બરાબર.
તો અને ગાઈસ, અમાર વચ્ચે ટાયર પંચર થઈ ગયેલું એટલે થોડું કામકાજ કરાયું.
30 કરોડનો માલ અમારે જતો રહે.
હવે લોકેશને જઈએ. ના, લોકેશન ની પહેલા કઈક ઉભા રહીએ, પછી મળીએ તમને. અત્યારે ગાયો ને ભેંસો ને બધું ચરે છે અહીં.
મેં ગુજરાત પૂરતું પાડી
લો ગાઈસ, ચાલો આગળ જઈને મળું તમને.
મયુરભાઈ.
તો ગાઈસ, ડાયરેક્ટ અમે લોકેશન પર આવી ગયા છીએ અને વરઘોડો તો ખરો, પણ વરઘોડો બી કરવાનો છે, ડાયરેક્ટ જાનમાં જવાનું છે એવું છે આપણું ડીજે, એટલે અહીં બધું છોડે છે. એટલે ડાયરેક્ટ જાનમાં જવાનું છે હવે ડીજે લઈને આપણે. એટલે વરઘોડો જ કાઢવાનો છે. અહીંયા ગામમાં ફેરવશે, આવડા વરરાજ એવું કહેતા હતા, ફેરવશે બેરવશે અને બધું, પછી વરઘોડામાં જાનમાં જશું, વરઘોડામાં નહીં. રિવર્સ મારા હતા કરણ આ બાજુ ગાડી આપણી.
અને અત્યારે આવું કંઈક લોકેશન છે દાહોદમાં. મળીએ ગાઈસ, ચલો. તો ફાઇનલી ગાઈસ, અમે લોકેશનથી થોડાક દૂર આવી ગયા છીએ. આ બાજુ આ પંચવટી યોજના નાગરાળા એવું નામ છે, ત્યાં અમે આવી ગયા છીએ લોકેશનથી 1 કિલોમીટર જેટલા નજીક. અને આ બાજુ હવે ટ્રસોના થાંભલા વામલા છૂટા પાડી દીધા છે. અને અમારા સ્માર્ટ ભાઈ બાજ વિશાલ બોડો ને બધા હવે
આજે મહિના પછી ચિન્ટુ ને મેં બધા નાવાના છે.
લાઇટિંગ લગાવશે. હવે આ બધા થાંભલા ને બધા પડી રહ્યા છે. હવે સારફી 1, 2, 3, 4, 5, 6, 7, 7 પેટી સારફી છે ગાઈસ, એટલે કે 14 સારફી. અને બાજુમાં મંદિર છે. અને આ કયું ગામ છે? નગરાળા. નગરાળા. અને હે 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 એમ હસે છે ગાઈસ. હા, ये अपना साउंड है और हम તો ગાઈસ ચલો હવે 1, 2, 3, 4 થોભલા, બે મોટા છે, બે નાના છે. અને અમારા માણસો 1, 2, 3, 4, 5, હું 6. અને હેલી સાઈડ ગાઈસ બોકડા પર વિપુલભાઈ હોઈ ગયા છે. ઝૂમ કરીને બતાવું તમને. અને આગળ વિજય અને આ લોબો આવે. અમે એટલા જણ છીએ ગાઈસ, ટોટલ લગભગ 8થી 10 જણા છીએ અમે. તો કામકાજ બધું થઈ જાય પછી મળું તમને. અને ગાઈસ, અમારા આઈસરમાં કચરો તમે જોઈ શકો છો. એટલે આપણે સાંજે સાયલેન્ટ ચાલુ કરીએ, પછી બ્લોવર વોવર મારી વ્યવસ્થિત કરી દઈએ બધું. અને અત્યારે અમે ડીજે પાર્કિંગ કર્યું છે. ખાલી બે ડગલો આગળ જાય એટલે તલાવમાં આપણું ડીજે, એટલે તલાવ નજીક આપણે ડીજે પાર્કિંગ કરી છે. અહીં બધા બૈરા બધા કપડા વાસણ, ના વાસણ નહીં, કપડા એકલા ધોવે છે. અને આ રહ્યું આપણું સાઉન્ડ જેએસ એકોસ્ટિક. અને આપણા બે માણસો અહીં આળસ ખાઈ જતું. તો ગાઈસ ચલો થોડી વારમાં મળું તમને, બધું કામકાજ ઓકે થઈ જાય પછી, કારણ કે હજુ અમે નયા નહીં, નાહવાનું બી બાકી છે. નહીં ભાઈને ફ્રેશ ફ્રેશ થઈએ, કામકાજ થઈ જાય પછી, કારણ કે તલાવ તો નજીક જ છે. આ રહ્યું તલાવ, એટલે મગજ મારી નહીં. અને પાછો આવી ગયો. અને ગાઈસ, મારા ફોનમાં ચાર્જિંગ બી ઓછું છે, એટલે વ્લોગ આપણે જોઈએ કેટલા સુધી બને છે. કોશિશ કરશું કે 20 મિનિટનો વ્લોગ બને આ એમ, કારણ કે ઘણા લોકોએ મને કીધું છે, એક જણાએ નહીં, લગભગ 10થી 12 લોકોએ મને કીધું છે કે તમે વ્લોગ લાંબા બનાવો એમ. એટલે હવે આપણા લાંબા વ્લોગ બનાવશું. ચલો મળું પછી તમને. હેડો.
અને અમારે વિશાલ કઈક કહે છે, બોલ તો.
શું મેં શું કીધું?
હા, હાલો ફરી ગયો, વ્લોગ ચાલુ કરીને ફરી ગયો. તો ગાઈસ, ક્લેમ બેમ બધું ફિટ કરી દીધું છે વિશાલ. પણ કેને વ્લોગમાં જ કે તો ગાઈસ ને ખબર પડે.
શું કહું?
હવે બોલેલો એ.
એ ના કહેવાય.
અરે પેટીઓ ગાઈસ બધી.
સુઈ જાય એવું કહું કે છે.
હે હાડો ઘેર જઈને જાય, પગ આઈસામાં જઈને જા.
હા, આઈસરમાં જઈને સુઈ જાય. હા, ઉભો શું રહ્યું? હા, ના.
ભાઈ મસાલો ગયો હતો એ તાપમાં વિડીયો ચોટ્યો. તો ગાઈસ, લાઇટિંગ લાગી ગયું છે. હવે લગભગ એક જ સારપી રહી છે. ટોટલ 7 પેટી એટલે કે 14 સારપી મારવાની હતી. એમાંથી 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, એટલે કે હવે 2 સારપી રહી છે. હા, બ્લોવર માર દઉં ને તો ગાઈસ ચલો બ્લોવર મારી દઈએ. ડીજેમાં કચરો વધારે છે. આ દેખો ગાઈસ, કચરો વધારે છે તો બ્લોવર મારી દઈએ. ચલો મળીએ તમને થોડી વારમાં. અને અમારા ટાયર ફાટી ગયેલું, જો ટાયર બતાવો તમને. ચલો બ્લોવર માર લઉં ડીજે ને પછી મળું તમને. ગાઈસ, હવે આ લોકો ટાયર પંચર બનાવવા જાય છે, વિશાલ ને એમ બધા. જા બેજા, આઈસરમાં બેજા તું. હવે આ બધા હવે ટાયરો ફિટ કરવા જશે. સેટઅપ લાગી ગયો છે ગાઈસ. હવે વિશાલ ને બધા ટાયરો ફિટ કરશે હવે. અને આપણે ખાલી ઉતારી લીધી છે એટલે નહીં કાઢીએ ફર્સ્ટ ક્લાસ. નહીં ભાઈને મળીએ તમને આગળ. ડીજે તો શાંતિથી જાય છે. ફાઇનલી દોસ્તો, અમે નહીં લીધું છે. મેં આ બાજુ વિશાલ, આ બાજુ લોબાભાઈ અને પેલી બાજુ લોબો ના આપણે બોડો બકડે બેહી રહ્યો છે. અને આ બાજુ અમારા બધાના કપડા ઉગાય છે. અને આ રસ્તો અમારો નહીં, દાહોદનો રસ્તો. તો ગાઈસ ચલો, આઈસર ગયું છે ટાયર પંચર કરાવવા માટે. પંચર બંચર બનીને આવે એટલે આઈસર બતાવું. અને બધા છોકરાઓ નાહવાનું બાકી છે, અમે 3 જણા જ નયા છે ખાલી. ચલો હવે આપણું આઈસર આવે પછી મળું તમને. ચલો
ચાલે.
ચાર જણ, હા રાઈટ રાઈટ, ચાર જણ, ત્રણ નહીં ચાર જણ ના અમે, મેં, વિશાલ, લોબો અને બોડો અને આઈ એમ પોતે. તો ગાઈસ, અમે લોકેશન પર આવી ગયા છીએ ડીજે લઈને અને આ બાજુ હવે લાઇટિંગ બધું ટેસ્ટિંગ થાય છે, બેટન લાઇટ અને સારફીને બધું વ્યવસ્થિત થાય છે બધું. એટલે ચાલુ બાલુ થાય પછી મળું તમને. 16 સારપી છે અને 6 બેટન લાઇટો છે અને દાહોદમાં છીએ અત્યારે હાલમાં. અહીંથી અમારે હવે છે ને જાન લઈને જવાનું છે ડીજે વગાડતું વગાડતું, એટલે વરઘોડો કાઢવાનો, એના પછી ડાયરેક્ટ જાનમાં, એ રીતે છે પ્રોગ્રામમાં. તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો છે અને હવે આ બાજુ હવે 16 સારફી લગાવી હતી, હવે છોડે છે બધા છોકરાઓ. આ બાજુ બધી પેટીઓને બધી ઉતારી દીધી છે અને આ બાજુ બે ટાવર છે, જીઓ અને વોડાફોન. ખબર નહીં કે હું આશરે બોલ્યો છું. અને આ બાજુ સારફી બારફી બધા છોડે છે. ચલો આપણે આરામ બારામ કરીએ. કઈ છોડ. તો ગાઈસ, ચલો આરામ બારામ કરીએ હવે આપણે. અને કરણે તો પથારી કરી દીધી છે. હુઈ જા હુઈ જા. હા હા, તે તો જબરું કર્યું. ચલો ગાઈસ, મેં પણ હવે સુઈ જાઉં, પછી મળું તમને. હવે કાલે અમારે બાલાસિનોર પ્રોગ્રામ કરવા જવાનું છે, તો ડાયરેક્ટ અમે જશું બાલાસિનોર.